તો સુરતના વેસુમાં લક્ઝુરિયસ ફ્લેટમાં આગ લાગી છે. હેપ્પી એન્કલેવમાં સાતમા માળે લાગેલી આગ 3 માળ સુધી પ્રસરી હતી. હાલમાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો થઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળની મુલાકાત પહોંચ્યા અને સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. તો બિલ્ડિંગના આઠમા માળે આગ લાગી હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવાસસ્થાન પણ આ બિલ્ડિંગમાં છે. ત્યારે બિલ્ડિંગના આઠમા માળે આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. લક્ઝુરિયસ ફ્લેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયરની ટીમે બચાવ કામગીરી હાથ ધરી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કોઈ જાનહાનિના હાલ અહેવાલ નથી. તો સુરતની આ ઘટના, જ્યાં લક્ઝુરિયસ બિલ્ડિંગમાં આગ લાગી હોવાના સમાચાર છે. આઠમા માળે આગની ઘટના સામે આવી છે. તો 3 માળ સુધી આગ ફેલાઈ હતી. હાલમાં ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. અનેક સવાલ સમગ્ર ઘટના પરથી ઉઠી રહ્યા છે. તેના પર જો નજર કરીએ તો કયા કારણોસર લક્ઝુરિયસ ફ્લેટમાં આગની ઘટના બની છે તે સૌથી મોટો સવાલ છે. આગ લાગવાનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? કયા કારણથી આગ લાગી? ફાયર સેફટીના નિયમોનું શું પાલન કરવામાં આવ્યું હતું? કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? તે સૌથી મોટો સવાલ છે. જો કે આ ઘટનામાં હાલમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. આવી ઘટનાને અટકાવવા શું પગલાં લેવાશે? કારણ કે આગની ઘટનાઓ સતત સામે આવી રહી છે. કયા કારણોસર લક્ઝુરિયસ ફ્લેટમાં આગની ઘટના બની હતી તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો કયા કારણોથી આગ લાગી હતી? શું આ બિલ્ડિંગમાં ફાયર સેફટીના નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું કે નહીં તે પણ હવે તપાસનો વિષય છે. અને જો કોઈ જાનહાનિ થઈ હોત તો તેની જવાબદારી કોની હોત? કારણ કે આવી ઘટનાઓ સતત બની રહી છે આગની ઘટના. ત્યારે કયા કારણોસર લક્ઝુરિયસ ફ્લેટમાં આગની ઘટના બની હતી તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સુરતની આ ઘટના છે જ્યાં લક્ઝુરિયસ ફ્લેટમાં આગની ઘટના સામે આવી છે. આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોમાં એક પ્રકારનો ડર જોવા મળ્યો હતો. 3 માળ સુધી આ આગ પ્રસરી હતી. સુરતના વેસુના લક્ઝુરિયસ ફ્લેટમાં આગની ઘટના બની હતી. હેપ્પી એન્કલેવમાં આગની ઘટના સામે આવી. ફાયર વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના સતત પ્રયાસ થઈ રહ્યા છે. આ સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર સ્થિતિ પર નજર રાખી રહ્યા છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, આગની ઘટના ફરી એકવાર સામે આવી છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, ખૂબ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે ડાયમંડ સિટી સુરતથી. સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં ફરીથી એક અગ્નિકાંડની ઘટના બનવા પામી છે. સમગ્ર જે ઘટના જે છે તેને લઈને સૌપ્રથમ આપણે મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરીએ તો સુરતના વેસુ વિસ્તાર જે છે ત્યાં આગળ એક લક્ઝુરિયસ ફ્લેટ છે અને એ ફ્લેટની અંદર વહેલી સવારે આગની ઘટના બનવા પામી હતી. મહત્વની વાત એ છે કે આ જે ફ્લેટની વાત કરવામાં આવે તો આ ફ્લેટ જે છે એ લક્ઝુરિયસ ફ્લેટ બનાવેલા છે અને કહી શકાય કે હાઈરાઇઝ ફ્લેટ છે અને ફ્લેટના 7મા અને 8મા માળે આગ લાગી હોવાની વાત પ્રાથમિક અહેવાલ અનુસાર સામે આવી હતી અને જેને લઈને ફાયર વિભાગની ટીમ દ્વારા પણ તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની વાત કરવામાં આવે તો તેઓ પણ ઘટનાને પગલે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર સ્થિતિની તેમણે પણ સમીક્ષા કરી હતી. પરંતુ અહીંયા સૌથી મહત્વનો સવાલ એ પેદા થાય છે કૃષ્ણા કે આ લક્ઝરિયસ ફ્લેટ હતો તો કેવી રીતના આગની ઘટના બનવા પામી, એ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે. આગ લાગવાનું મુખ્ય કારણ શું છે તેની સઘન તપાસ થવી જોઈએ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી કે ફાયર સેફટીના કોઈક અભાવને કારણે આગ લાગી અથવા તો મુખ્ય કારણ શું હતું કે જેને લીધે આગ લાગી? કારણ કે આ આગ એ સામાન્ય આગ નહોતી પરંતુ ભીષણ આગ હતી. એટલા માટે ભીષણ આગ હતી કે ત્રણ ત્રણ માળ આગની ચપેટમાં આવી ગયા છે, જે ખૂબ મોટી વાત છે. ઘટનાની જો વાત કરવામાં આવે તો લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની વાત પણ સામે આવી રહી છે અને જેને લઈને અત્યારે ફાયરની ટીમ દ્વારા આગને કાબૂમાં લેવા સઘન પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. 5થી વધુ ફાયર ફાઇટરની ટીમો વહેલી સવારથી કામે લાગી ગઈ છે. સારી વાત એ છે ઘટનામાં કે સદનસીબે કોઈ જાનહાનિ થયાના અહેવાલ હજુ સુધી સામે આવ્યા નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની વાતને પણ નકારી શકાય તેમ નથી. આ સાથે જ સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં તો સુરતને ખબર નથી જાણે કોઈની નજર લાગી ગઈ હોય તે અહેવાલને પણ કૃષ્ણ નકારી શકાય તેમ નથી, કારણ કે એક બાદ એક સુરતમાં અગ્નિકાંડની ઘટના બનતી જ જોવા મળી રહી છે. ત્યારે અહીંયા ફરીથી તંત્રની કામગીરી સામે સવાલ પેદા થાય છે, કારણ કે સઘન જે આગ લાગી છે, આગ લાગવા પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે તેની સઘન તપાસ થવી જોઈએ અને તેને લઈને ફાયર સેફ્ટી સહિતના નિયમોનું જે માર્ગદર્શિકા જે છે, ગાઈડલાઇન જે છે તેનું સઘન પાલન થયું હતું કે કેમ, અને જો થયું હોય તો પછી આગ શા માટે લાગી તેના પૂરેપૂરા કારણોની સમીક્ષા થવી જોઈએ. કારણ કે અહીંયા ઘણા બધા પરિવારો વસવાટ કરે છે, ન કરે નારાયણ કોઈ જાનહાનિ થઈ હોત તો આ ઘટનામાં જવાબદાર કોણ હોત એ સૌથી મહત્વનો સવાલ છે. ત્રણ ત્રણ માળ સુધી આગ લાગે એટલે આપણે ઘટનાની જે કહી શકાય કે જે ભયાનકતા જે છે તે પણ સામે આવી રહી છે. GSTVની સ્ક્રીન ઉપર દર્શકો સુધી પણ GSTV પળે પળની જાણકારી પહોંચાડી રહ્યું છે અને જે દ્રશ્યો જે છે એ પણ સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. કારણ કે અત્યારની જો વાત કરવામાં આવે તો સુરતમાં હાલની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ અગ્નિકાંડની ઘટના પાડવા જે બની હતી. તક્ષશિલા તો ક્યારેય ભૂલી શકાય તેમ નથી ને આ સાથે જ કહી શકાય કે અનેક એવી ઘટનાઓ ભૂતકાળમાં સુરતમાં બનવા પામી છે. ફાયરની ટીમની જો વાત કરવામાં આવે તો ફાયરની ટીમ દ્વારા બચાવ કામગીરી કરવામાં આવે છે, આગ ઉપર કાબુ મેળવવામાં આવે છે, ત્યારબાદ સમગ્ર ઘટના ઉપર પણ પાણી ફેરવી દેવામાં આવે છે. તે વાતને પણ નકારી શકાય તેમ નથી. પરંતુ હવે જે આ ઘટના બનવા પામી છે તેને લઈને તાત્કાલિક ધોરણે હવે પ્રશાસન દોડતું થયું છે. ગૃહમંત્રી પહોંચી ગયા એટલે સઘન તપાસ પણ હાથ ધરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે આ ઘટનાને લઈને આગનું મુખ્ય કારણ શું હતું તે સામે આવે અને સૌથી મહત્વની વાત છે કે સુરતમાં જે આગ લાગવાની જે ઘટના જે છે તેના પર અંકુશ મેળવાય તે સૌથી મહત્વપૂર્ણ સવાલ છે. જી.
જી, આભાર કામેશ, સમગ્ર માહિતી આપવા.